Banaskantha ના દિયોદરમાં આવેલ ધી ખેતીવાડી બજાર સમિતિના બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ અને ચેરમેનની ટર્મ પૂરી થતાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં સત્તાધારી પેનલનો કારમો પરાજય થયો છે અને ભાજપ પ્રેરિત પેનલનો વિજય થયો છે. જોકે મહત્વની બાબત એ છે કે હાલ ચેરમેન તરીકે દિયોદરના ધારાસભ્ય શિવાજી ભુરિયા હતા અને તેમની પેનલનો સફાયો થયો છે.
દિયોદર માર્કેટ યાર્ડની ચૂંટણીની અંદર 10એ 10 અમારી પેનલના, ખેડૂત પેનલના ઉમેદવારો વિજેતા થયા છે. એનું મોટું કારણ એક તો એ છે કે રાજ્યના આગેવાન શંકરભાઈ ચૌધરી સાહેબની પેનલ હતી અને ઈશ્વરલાલની આગેવાની નીચે ઈશ્વરલાલ ચેરમેન બનવાના છે. ભવિષ્યમાં અમે પણ પહેલાં વહીવટ કરેલો છે, એ અમારો વહીવટ ખેડૂતોને અને વેપારીઓને બધાને અનુકૂળ હતો, એટલે લોકોએ અમારા પર વિશ્વાસ છોડ્યો છે, તો એ વિશ્વાસ અમે સાર્થક કરી બતાવ્યો.